બરોડા બાર એસોસિએશન દ્વારા હોળી દુર્ઘટનાના મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બરોડા બાર એસોસિએશન દ્વારા આજરોજ હરણી મોટના તળાવ ખાતે બનેલી હોળી દુર્ઘટનાની ગોઝારી ઘટનાના ભોગ બનેલા નાના ભૂલકાઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલે સુરક્ષાને લઈ સવાલો તંત્ર સામે કર્યા હતા. મોટી સંખ્યામાં વકીલોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હોળી દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ઉપર પણ લાગવો જોઈએ. સાથે સાથે સરકારે આખા ગુજરાતના આવા જેટલા પણ પિકનિક સ્થાનો છે, જાહેર સ્થાનો છે, એની સલામતી માટેની સમીક્ષા કરવી જોઈએ, વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને સમગ્ર આ VADODARAની જે ઘટના થઈ છે એની ન્યાયિક તપાસ માટે ખાલી એસઆઈટીના અહીંના અધિકારીઓની કમિટી બનાવવાથી નહીં ચાલે. હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થવી જોઈએ, જેથી કરીને આ એક કેસ બને અને ન્યાયિક તપાસ થાય, ન્યાયિક પગલાં થાય, તો હું માનું છું કે ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે. આજે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીને જે પણ માસૂમ બાળકો, એમના શિક્ષકોના જીવ ગયા છે, તમામને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરિવારને શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
વિધાનસભા સત્રની અંદર તમે આ મામલે રજૂઆત કરશો?
આ VADODARAનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય કે GUJARATમાં દરેક જગ્યાએ જ્યાં સલામતીની વ્યવસ્થાઓ જાળવવામાં, ચકાસણી કરવામાં સરકારની ગુનાહિત બેદરકારીઓ સામે આવી રહી છે, એ તમામ મુદ્દાઓને આવતી પહેલી તારીખથી વિધાનસભા મળી રહી છે ત્યારે એમાં પણ ઉઠાવીશું અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવો ના બને એની ચિંતા અને એની જવાબદારી સરકાર રાખે એ માટેની યોગ્ય રજૂઆત પણ કરીશું.
અમિતભાઈ, ખાસ કરીને કોન્ટ્રાક્ટ આપીને પેટા કોન્ટ્રાક્ટ આપવો તે કેટલું યોગ્ય?
ચાલુ છે,
બોલવા દો.
કોર્પોરેશનનું તળાવ કોર્પોરેશને ડેવલપ કરવા માટે આપ્યું, એના લાયસન્સો કોર્પોરેશને આપ્યા, એની ચકાસણી કરવાની, એની જાળવણી કરવાની, એની પર મોનિટરિંગ કરવાની જવાબદારી કોર્પોરેશનની હતી. એટલે કોન્ટ્રાક્ટરે ભૂલ કરી, પેટા કોન્ટ્રાક્ટરે ભૂલ કરી કે એની સલામતીના સાધનો નહોતા, અને જે પણ બેદરકારીઓ રાખવામાં આવી, જે પણ ગુનાહિત બેદરકારી થઈ, એ તમામ માટે એટલે જ મેં કહ્યું કે કોર્પોરેશનના મેયર હોય, સ્ટેન્ડિંગના ચેરમેન હોય, કમિશનર હોય કે જવાબદાર અધિકારીઓ હોય, એ તમામ સામે પણ એફઆઈઆર થવી જોઈએ, એમની સામે પણ પગલાં લેવા જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.